શ્લોક છે, એનો મુખપાઠ કરેલો. તમે સ્ટેજ ઉપર ગયા તો સ્ટેજ ઉપર બધા પંચોતેર એસી બધા બાળકો બેઠા હતા, આટલા નાના નાના બધા, હા, શિશુ હતા અમુક તો બહુ નાના. અને પછી અમે સંતો જઈને બેઠા, પછી જે એમના કાર્યકર્તા જે કાર્યક્રમો તે પ્રમાણે જાહેરાત કરી અને બધા બાળકોએ મુખપાઠ ચાલુ કર્યો અને લયમાં ગાય. તો અમે તો બધા આમ આજુ ચારે બાજુથી અવાજ આવે એટલે આપણે આમ જોતા હતા બધા, અને ધાણી ફૂટે એમ બધા બોલ્યા. અને એ બધા બાળકોના પ્રસંગો તમે તો મંદિર દ્વારા એમના એમના માતા પિતાનું જીવન મંદિર બન્યું હોય ને તો જ આ બાળકમાં આવા સંસ્કાર આવે, આપણને પ્રતીતિ આવે. લંડનની ધરતી ઉપર જન્મેલો એક છોકરો વંદન, ઉંમર ત્રણ વર્ષની. ત્રણ વર્ષનો બાળક કરે શું? એને ક લખતા ના આવડતું, કઈ ના બોલી શકે. તો એમની માતાએ પ્રયત્ન કર્યો તો ત્રણ વર્ષનો બાળક વંદન પટેલ એને સત્સંગ દીક્ષા ગ્રંથના ત્રણસો ને પંદર સંસ્કૃત શ્લોક મોઢે કર્યા. હજી સ્કૂલે જ નથી ગયો એ તો એ તો હજી સ્કૂલે જ નથી ગયો. બોલો, હવે આ જીવન મંદિર બની ગયું કહેવાય કે નહીં? અત્યારથી એના શબ્દોના સંસ્કાર, એને અર્થ નથી ખબર એ કે કદાચ એના માતા પિતા થોડા સમજાવે હશે, થોડા કદાચ ખબર હશે, અથવા તો ભૂલી જાય. ત્રણ વર્ષના બાળકને તો શું બીજું, પણ એની છાપ પડી જાય, એના હૃદયમાં એના સંસ્કાર પડી જાય. ત્યાં આપણા એક હરિભક્ત છે હરિકૃષ્ણભાઈ, એમનો નાનો દીકરો જગદીશ, એને સત્સંગ દીક્ષા ગ્રંથ મુખપાઠ કર્યો, નવ જ વર્ષનો. હરિકૃષ્ણભાઈને ત્યાં કારખાનામાં પંદર પાંત્રીસ જણા કામ કરે. એમાંથી એક જણાને ઘરમાં જ એક પ્રશ્ન હતો, આત્મહત્યાની વાત આવી અને એને એમ થયું, હરિકૃષ્ણભાઈને કીધું મારે આત્મહત્યા કરવી. તો હરિકૃષ્ણભાઈને સમજાય, હરિકૃષ્ણભાઈ આપણે કાર્યકર જેવા હરિભક્ત, પણ પેલો કહે કે ના ના, મારથી રહેવાતું જ નહીં, દિવસમાં પાંચ વાર એવો વિચાર આવે. આ વાત હરિકૃષ્ણભાઈએ ઘરે આવીને રાત્રે ભોજનમાં બેઠા હશે એમના પત્નીને વાત કરી, કારણ કે પેલા ભાઈ છે ને જે આત્મહત્યાની વાત કરતા, એમના પત્નીને હરિકૃષ્ણભાઈના પત્નીને પણ પરિચય, ઓળખાણ, એટલે કે તું વાત તું વાત કરજે, બળ આપજે. આ નવ વર્ષનો છોકરો સાંભળી ગયો, નવ વર્ષનો છોકરો સાંભળી ગયો. એણે હરિકૃષ્ણભાઈને કીધું કે પપ્પા મને એનો નંબર આપો, મારી એની સાથે વાત કરવી છે. આ નવ વર્ષના છોકરાનો આવો વિચાર આવે? એને પપ્પા કે તારે શું વાત કરવી છે? મારે એને સત્સંગ દીક્ષા ગ્રંથની વાત કરવી છે. ફોન જોડી આપ્યો તો બાળકે એને કીધું કે અમારા ગુરુ મહંત સ્વામી મહારાજે લખ્યું છે સત્સંગ દીક્ષા ગ્રંથમાં કે આત્મહત્યા ન કરવી.
એ તમારા વિચાર કાઢી નાખવાનો. અને મેં જે સત્સંગ દીક્ષા ગ્રંથમાંથી મુખપાઠ કર્યો છે ને એ કોપી હું તમને કાલે સવારે પપ્પા સાથે મોકલું છું. રોજ તમારે દસ શ્લોક વાંચીને પછી જ કારખાને આવવાનું. એમાં બસો એકતાલીસમાં શ્લોક છે કે આત્મહત્યા ન કરવી, એ તમારે રોજ વાંચવાનો ત્રણ વાર. પેલો કે ભલે. નિયમ, નવ વર્ષના બાળકે એક વડીલને ફોન ઉપર આવી બળની વાત કરી અને નિયમ આપ્યો અને બીજા દિવસે એને પપ્પા સાથે મોકલી.
પાંચ મિનિટનો ઋતુભાઈને કઈ આવે એને કઈ ત્રણ મિનિટ થઈ.
તો પેલા રોજ વાંચે અને અઠવાડિયા પછી એકદમ સ્વસ્થ થઈ ગયા. અને હરિકૃષ્ણભાઈને કહ્યું કે મને વિચાર ટળી ગયો છે, હું સ્વસ્થ છું, હવે જીવનમાં નાના મોટા બે ચાર પ્રશ્નો છે હું લડી લઈશ, પણ હવે હું હિંમત આવી ગઈ છે મારા. પેલા ભાઈએ કહ્યું કે મારે તમારા ઘરે આવવું છે અને તમારા બાળકને મારે મળવું છે અને પગે લાગવું છે, અને અત્યારે પહેલા તમારે ફોન ઉપર વાત કરાવો કે હવે હું સ્વસ્થ થઈ ગયો અને વિચાર ટળી ગયો છે. હરિકૃષ્ણભાઈ કારખાનાથી ફોન જોડ્યો ઘરે, અહીં એના બાળક સાથે વાત કરાવી અને પેલા કે ત્યાં સત્સંગ દીક્ષા ગ્રંથ મોકલ્યો ને હું વાંચ્યો ને એટલે મને આમ બળ આવી ગયું અને મારા વિચાર ટળી ગયો. તો પેલો નવ વર્ષનો છોકરો કે એ તો તમને વાંચ્યા પછી અનુભવ થયો, બાકી મને તો વિશ્વાસ જ હતો, મેં તમને ફોન ઉપર સત્સંગ દીક્ષા ગ્રંથ આ શબ્દો વાપર્યા ને ત્યારથી તમારો વિચાર ટળી ગયેલો, મને તો પ્રતીતિ જ હતી. લે બોલો, નવ વર્ષનો બાળક, શું બળ છે! આ શું કહેવાય? જીવનને મંદિર બનાવ્યું કહેવાય. માતા પિતાએ પણ બનાવ્યું અને બાળકોએ પણ બનાવ્યું. તે મહંત સ્વામી મહારાજે સંકલ્પ કર્યો કે પચાસ હજાર બાળકો સંસ્કૃતમાં સત્સંગ દીક્ષા ગ્રંથ મોઢે કરે. પછી મધ્યસ્થ કરે કે ચલો કે ફેઝ વન, આપણે જેમ બાંધકામમાં phase one, phase two, phase વનમાં આપણે દસ હજાર રાખો, તે દસ હજાર કરીને એમને આમ રાઉન્ડ કર્યું. એટલે અત્યારે બીએપીએસ બાલ પ્રવૃત્તિ મધ્યસ્થ કાર્યાલય આખા વર્ષના બધા પ્રોજેક્ટ સાઇડલાઇન કરી નાખે અને એક જ પ્રોજેક્ટ, પ્રોજેક્ટનું નામ છે પ્રોજેક્ટ રાજીપો અને સત્સંગ દીક્ષા ગ્રંથનો મુખપાઠ. ઓહો, ધાણી ફૂટે એમ બોલે. જીવન છે મંદિર બન્યું કહેવાય. તો આપણને આવી સેવાની ભાવના જાગે, નિસ્વાર્થ ભરે સેવાની ભાવના જાગે, ભગવાનને સંતને રાજી કરવા છે એવી ભાવના રહે, એ જીવન છે મંદિર બન્યું કહેવાય. તો જો આવા આવી રીતે આવા વિચારોથી, આવા અભિગમોથી એ જીવન છે મંદિર બને છે અને એની અનુભૂતિ થાય છે, એ પ્રમાણે જીવાય છે અને એ પ્રકારે બીજાને.